બે હજાર બારમાં the Modasa people સહકારી સ- સરાફી મંડળીની જે નાણાકીય પરિસ્થિતિ કથળી ગયેલી, તે વખતે સાદિક સુલેમાન દાદુ ચેરમેન હતા અને એ મંડળીની પ્રતિષ્ઠા બતાવવા બચાવવા માટે અમોએ અ, સાદિક સુલેમાન દાદુને આઠ લાખ રૂપિયા ઉછીના આપેલા અને ઉછીના રૂપિયા આપ્યા પછી એને મને પૈસા પરત આપ્યા નહીં. એ વખતે એને મને લખાણ આપેલું કે હું ટૂંક સમયમાં પૈસા આપી દઈશ, પણ મને પૈસા આપ્યા નહીં એટલે મેં કોર્ટના અંદર દાવો કર્યો અને દાવો કર્યા પછી અ, હું દાવો જીત્યો. આઠ લાખ રૂપિયા વ્યાજ સાથે ચૂકવવાનો કોર્ટે ઓર્ડર કર્યો. ત્યારબાદ સાદિક સુલેમાન દાદુએ સેશન્સ કોર્ટમાં અપીલ કરેલી, એ અપીલમાં એ હારી ગયો અને સેશન્સ કોર્ટે પણ પૈસા ચૂકવવાનો હુકમ કર્યો. ત્યારબાદ સેશન્સ કોર્ટના હુકમ વિરુદ્ધ Gujarat હાઈકોર્ટના અંદર સાદિક દાદુએ અપીલ દાખલ કરી અને Gujarat હાઈકોર્ટે પણ એવું કહ્યું કે ચાર અઠવાડિયાના અંદર બાર લાખ પંચોતેર હજાર રૂપિયા, રાઉન્ડ ફિગર ચૌદ લાખની આજુબાજુ થાય છે, એ રકમ બે અઠવાડિયા અને ચાર અઠવાડિયામાં જમા કરાવવાનો હુકમ કરેલો અને ચાર અઠવાડિયાના અંદર પણ આ રકમ જે છે જમા કરાવી નથી. એટલે મોડાસા કોર્ટે હાઈકોર્ટના હુકમ મુજબ આજે રોજ એની મિલકતમાંથી જે પણ કોઈ સાધનો હોય, ગ- સામાન, એ જપ્ત કરવાનો હુકમ કર્યો છે. એના આધારે મોડાસા કોર્ટના અધિકારી પોલીસ બંદોબસ્ત સાથે જપ્ત કરવાની કાર્યવાહી કરે છે, પરંતુ સામે સાદિક સુલેમાન દાદુ ને એની પત્ની પોલીસને અને કોર્ટના માણસોને આ કાર્યવાહી કરવા દેતા નથી, એટલે બંદોબસ્ત સાથે આ કરવામાં આવી છે કાર્યવાહી.